નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપ સર્વનું હાર્દિક શુભકામ સ્વાગત છે. જે રીતના Vadodara શહેરમાં સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે ગ્રાહકો છે એમજીવીસીએલના, તેઓની મોંઘવારીમાં કમર તૂટી રહી છે, ત્યારે આપણી સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સયાજીગંજ વિધાનસભાના નેતા કેયુરભાઈ રોકડિયા છે તેમની સાથે જ વાત કરીશું કે તેઓ દ્વારા આજે તમામ લોકોની જે મૂંઝવણ છે તે દૂર કરવામાં કેવા રીતના તેઓ આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેઓ કેવા કામ કરવા ઈચ્છી રહ્યા છે અને જે આ તમામ જે નગરજનો છે તેઓને આ સ્માર્ટ મીટરની ચિંતા તેઓ કેવી રીતના દૂર કરી શકશે, તેની સાથે આપણે કેયુરભાઈ રોકડિયા છે તેમની સાથે જ વાત કરીશું. જી સાહેબ, તમામ લોકોને આ ચિંતા હમણાં વધી ગઈ છે.
જે રીતે કેન્દ્ર સરકાર એટલે કે ભારત સરકાર દ્વારા નેશનલ સ્માર્ટ ગ્રીડ પ્રોજેક્ટ અંતર્ગત આર આરડીએસએસ સ્કીમ અંતર્ગત સ્માર્ટ મીટરો દરેક શહેરોમાં, જિલ્લાઓમાં અને વિવિધ રાજ્યોમાં નાખવામાં આવી રહ્યા છે, તેમાં ઠેર ઠેરથી સ્માર્ટ મીટર અંગેની ફરિયાદો ઊભી થઈ રહી છે. Vadodara માં મારી વિધાનસભામાં પણ અલગ અલગ સ્થાનો પર, Vadodara શહેરમાં પણ અલગ અલગ સ્થાનો પર, ગોરવા, ન્યૂ સમા, ફતેગંજ, સુભાનપુરા, અલગ અલગ સ્થાનો પર એ વિવિધ સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા હતા અને નાગરિકોની ફરિયાદો અમારા સુધી પહોંચી હતી. ત્યારે વિશેષ રૂપે મેં પોતે એમજીવીસીએલના એમડી તેજસભાઈ જોડે વાત કરી હતી, સીએમઓમાં પણ ધ્યાન દોર્યું હતું. સૌથી પહેલાં તો એમજીવીસીએલે આ સ્માર્ટ મીટર માટે જે નેશનલ સ્કીમ છે એના માટે લોકોને જાગૃત કરવા જોઈએ અને એની સાથે જે એમને લોકોની ફરિયાદ આવી છે એ ફરિયાદનું પહેલાં તો નિરાકરણ લાવવું જોઈએ, ત્યારબાદ નવા મીટરો નાખવા જોઈએ. આવી મેં રજૂઆત તેજસભાઈને કરી હતી અને એમને મને મૌખિક ખાતરી પણ આપી છે કે ભાઈ, અમે નવા મીટરો હવે આ ફરિયાદોનો નિકાલ થયા બાદ અમે બીજા વિસ્તારોમાં લગાવીશું. ખાસ તો એવું છે કે જે વ્યક્તિઓએ આ સ્માર્ટ મીટર લગાવ્યા છે એમાંથી કેટલીક ફરિયાદોમાં મારી પાસે આવી હતી, એમાં એવું પણ જોવામાં આવ્યું હતું કે એમનું જે પાછલું બાકી બિલ છે તો એ પણ આ સ્માર્ટ મીટરના પહેલા પેમેન્ટમાંથી કટ કરી દેવામાં આવ્યું છે, એટલે પણ બિલ વધારે રાખ્યું છે. કેટલાકની ત્યાં ગત મેની અંદર જે બિલ આવ્યું હતું એમાં નવું એસી, નવા ફ્રીજ લેવાના કારણે પણ બિલમાં વધારો નોંધાયો છે. ત્યારે પણ આવી સમસ્યાઓનું નિરાકરણ તેજસભાઈએ અને એમજીવીસીએલની ટીમે રૂબરૂ મળીને લોકોને સમજાવીને આનો નિરાકરણ લાવવું જોઈએ. જ્યાં કદાચ કોઈને પોતાનું મીટર ફાસ્ટ ફરતું દેખાય છે તો એ મીટરને પણ ચેક કરવું જોઈએ અને શક્ય હોય તો જૂનું મીટર અને નવું મીટર બંને સાથે રાખવા જોઈએ. ત્યારબાદ બંનેનું મીટર રીડિંગ સેમ આવે છે આવું એસ્ટાબ્લિશ કરીને જૂના મીટર કાઢવા જોઈએ. આવી પણ મેં રજૂઆત તેજસભાઈને કરી છે. જ્યાં સુધી આ તમામ પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી એમને નવા મીટરો ન નાખવા જોઈએ એવો મારો જે અનુરોધ એમને કર્યો છે, એમને સ્વીકાર્યો છે. તો એ બાબતમાં એપ્રિશિએટ કરીને લોકોના પડખે જે રીતે સરકાર ઈચ્છે છે કે લોકોના પ્રશ્નોનું સમાધાન ઝડપથી આવે એ રીતે અમે કાર્યવાહી કરી રહ્યા છે.
જી સાહેબ, અંદર તો કેટલાક વૃદ્ધ લોકો પણ એવા છે કે જેઓને મોબાઈલ ફોન પણ યુઝ કરતા નથી આવડતું, તેઓની સમસ્યા કેવી રીતના દૂર થશે?
વાત સાચી છે. આમાં બે રીતે મુખ્ય છે. એક કે જે લોકો સ્માર્ટફોન નથી વાપરતા, કેટલાક સિનિયર સિટીઝન છે જે સાદો ફોન વાપરે છે, તો એમના માટે એક અલગ સમસ્યા છે. અને કેટલાક લોકો એવા છે કે જેનું મહિને જ પંદર વીસ હજારની ઇન્કમ હોય, ત્રણ ચાર લોકો ખાનારા હોય અને એમને જો ભર ઉનાળાની અંદર કદાચ લાઇટ કટ થાય અને તરત રિચાર્જ ન કરાઈ શકે એવી પરિસ્થિતિ પણ ઊભી થઈ છે. તો આમાં મેં તેજસભાઈને કહ્યું પણ છે, મેં એમજીવીસીએલની ટીમને કહ્યું છે કે આપ એવા વિસ્તારની અંદર પહેલાં લગાવો કે જે વિસ્તાર સુખી સંપન્ન હોય અને એની સાથે એ બધા જ એ ડિજિટલ પેમેન્ટ સાથે જોડાયેલા હોય અને બધાના જ ઘરમાં બધા પાસે સ્માર્ટફોન હોય, એવા વિસ્તારોમાં પહેલું લગાવીને ત્યાં જનજાગૃતિ લાવીને આનું યોગ્ય નિકાલ આવે એ રીતે આગળ વધવું જોઈએ.
સાહેબ, આ સ્માર્ટ મીટરના કારણે મોંઘવારી પણ લોકોને વધી ગઈ એવું કહેવામાં આવે છે.
ને એવું કંઈ એવું હોતું નથી કે સ્માર્ટ મીટરના કારણે મોંઘવારી વધી જાય અથવા બિલ વધારે આવી જાય. એવી કોઈ ફરિયાદ હોય તો લોકોનું નિરાકરણ એમજીવીસીએલની ટીમે લાવવું જ જોઈએ. પણ મોંઘવારી વધી જાય એવું કોઈ કારણ નથી. પરંતુ જે એમને કદાચ આજે ગયા મેની અંદર અને ખાસ મે મહિનાની અંદર બધાના જ બિલ વધારે આવતા હોય છે. મારા ઘરનું બિલ પણ હંમેશા નોર્મલ કરતાં ડબલ બિલ મે મહિનામાં આવતું હોય છે, કારણ કે ઘરમાં એસી, ફ્રીજ આ એની અલ્ટિમેટ કેપેસિટી પર કામ કરતા હોય છે. તો આવા સંજોગોની અંદર પણ લોકોએ પાછલા મે મહિનાનું બિલ, આ મે મહિનાનું બિલ એમજીવીસીએલની ટીમે લોકોને બતાવવા જોઈએ. એમાં નવા કયા ઇન્સ્ટ્રુમેન્ટ ઘરમાં લાગ્યા છે એની પૃચ્છા કરવી જોઈએ, લોકોને સમજાવવા. એટલે જ મેં પહેલાં કહ્યું કે લોકોની અંદર જનજાગૃતિ એ આની અંદર મુખ્ય ફાળો આપશે.
સાહેબ, આ જેમ જેમ સ્માર્ટ સિટી બની રહી છે અને સ્માર્ટ મીટરો પણ આવી ગયા છે, ક્યાંક ને ક્યાંક ગ્રાહકો પણ એવું કહી રહ્યા છે કે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતા, જૂના જ મીટરો આપો, તેને લઈને શું કહેશો?
જે રીતે સ્માર્ટ મીટરો તો હાલમાં બદલાઈ ચૂક્યા છે, એમાં કેટલું સરકાર કરી શકશે, પરંતુ નવા મીટરો લગાવતા કોઈને કમ્પલસરી કોઈ પેનલ્ટી કરવામાં આવતી નથી. આવું પણ મારે વાત એ એમડી એમજીવીસીએલ જોડે થઈ છે. તો આગામી સમયની અંદર કોઈ યોગ્ય નિરાકરણ પણ સરકાર લાવશે એવો મને વિશ્વાસ છે.
સાહેબ, તમામ જે ગ્રાહકો છે એમજીવીસીએલના તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે સાહેબ, અમારે ત્યાં તો બહુ બિલ આવે છે, પહેલાં આટલું આવતું હતું, હવે આટલું આવે છે, તો શું આ સ્માર્ટ મીટરના કારણે જ આવું થઈ રહ્યું છે?
હું આનાથી અલગ કહેતા એટલે જ મેં કહ્યું કે મેં એમજીવીસીએલની ટીમ જોડે એવું પણ ચર્ચા વિચારણા કરી છે કે આપ બંને મીટર એક સાથે મૂકો થોડા દિવસ અને તમે જુઓ બંનેમાં મીટર રીડિંગ સરખા આવતા હોય, એ વ્યક્તિને સંતોષ થાય કે ભાઈ આમાં પણ ત્રીસ યુનિટ બળ્યું છે અને મારું જૂનું મીટર છે એમાં પણ ત્રીસ જ યુનિટ દેખાડે છે, ત્યારબાદ જૂનું મીટર કાઢો. એ પણ એક રસ્તો આની અંદર સુઝવવામાં આવ્યો છે. કેટલો અમલ થઈ શકશે, નહીં થઈ શકશે, એમજીવીસીએલની ટીમ જોશે.
સાહેબ, એક છેલ્લો સવાલ કરું કે જે આ સ્માર્ટ મીટરનો લઈને જે ગ્રાહકોમાં એક નારાજગી જોવા મળી રહી છે, તમારા વિસ્તારના જે મતદારો છે તેઓને તમે કેવી રીતના હવે એ કરશો?
હું સ્વાભાવિક રૂપે હું પણ એક સરકારનો ભાગ છું, સરકાર અને લોકોની વચ્ચેની કડી છું. જ્યારે લોકો પાસે આ વિષય આવ્યા અને લોકોને પોતાને કંઈક નાનો મોટો અનુભવ થયો ત્યારે એમને વાત મને પહોંચાડી છે. આ વાત મેં સીએમઓમાં સરકાર સુધી પણ પહોંચાડી છે અને એની સાથે એમજીવીસીએલની ટીમને પણ પહોંચાડી છે. અને મેં એમજીવીસીએલની ટીમને મેં પહેલાં કહ્યું એ પ્રમાણે સ્પષ્ટ એવું અનુરોધ કર્યો છે કે આપ જૂની તમામ સમસ્યાઓનું નિરાકરણ આવે ત્યારબાદ નવા સ્માર્ટ મીટર બેસાડજો. અને તેજસભાઈએ મને મૌખિક ખાતરી પણ આપી છે કે અમે આપના વિસ્તારની અંદર નવા સ્માર્ટ મીટર ત્યારે બેસાડીશું જ્યારે જૂની સમસ્યાઓનું નિરાકરણ યોગ્ય રીતે આવશે.
જી, આ હતા કેયુરભાઈ રોકડિયા અને તેઓ પોતાના મત વિસ્તારના જે મતદારો છે તેઓની વારે આવ્યા છે અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે એમજીવીસીએલની જે પણ કંઈક ખામીઓ રહી ગઈ છે અને જે આ સ્માર્ટ મીટરને લઈને જે વિરોધ થઈ રહ્યા છે તેઓની પડખે આજે કેયુરભાઈ રોકડિયા ઊભા છે. અને જ્યાં સુધી આ એમજીવીસીએલ વાળા જે આ કર્મચારીઓ હોય તે આ જે સ્માર્ટ મીટર લગાવ્યા છે તેવા ગ્રાહકોને સંપૂર્ણપણે પૂર્ણ વિગત આપવામાં પહેલા આવે ત્યારબાદ જ જે આ મીટરો છે તે આગળ લગાવવામાં આવે તેવું જ કેયુરભાઈએ એમજીવીસીએલના એમડી સાથે વાત કરી છે અને જે સયાજીગંજના મતદારો છે તેમની પડખે ઊભા છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.